રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, ત્યારે વાસ્તવિકતા કંઈક અલગ જ તરી આવી છે.
મ્યુનિસિપલ કમિશનરનું કહેવું છે કે જાહેર જીવનને લઈ ચોમાસામાં વ્યવસ્થા ઊભી કરાશે, તો સાથે સાથે દવાઓ અને જાહેર વ્યવસ્થાઓ કરાશે. જે વોકળા ખુલ્લા છે, જ્યાં કચરો ભરાયો છે, ત્યાં તેની સાફ સફાઈ કરવામાં આવશે, જેના કારણે પાણીનો ભરાવો ના થાય. પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ થવાને આડે હવે માત્ર 2 દિવસ બાકી છે. જ્યાં જ્યાં પાણી ભરાય છે ચોમાસામાં, ત્યાં પાણી ન ભરાય તેવી વ્યવસ્થા કરાઈ છે. તો સાથે સાથે વધુ વરસાદના કારણે સ્થળાંતર કરવું પડે તો કઈ જગ્યાએ સ્થળાંતર કરવું તેની જગ્યા પણ નક્કી કરવામાં આવી છે. આંગણવાડીઓ અને શાળાઓની પણ ચકાસણી આગામી સમયમાં કરવામાં આવશે. ચોમાસાને લઈને મનપાનું તંત્ર 15 તારીખ સુધીમાં સક્રિય રૂપથી કામગીરી હાથ ધરશે.